કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું મારું કીર્તન છે, તનના તોરણિયા બંધાવું મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. કે આપણા હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાન અથવા તો રામચંદ્ર ભગવાન જેને જે ભજતા હોય, પણ તમારે એનું સ્મરણ કરવાનું. એટલે કે તનના તોરણિયા બંધાવો મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. શ્યામના સામૈયા સીમળીએ આવ્યા, શેની શેની મૈસે જોવા જાઈશ મારા શ્યામને. સાથમાં લીધી છે મેં તો ગોરી ગોરી ગાયું, ગોવાલણ બનીને જોવા જાઈશ મારા શ્યામને. તનના તોરણિયા બંધાવો મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. શ્યામના સામૈયા વાડીએ આવ્યા, શેની શેની મૈસે જોવા જાઈશ મારા શ્યામને. હાથમાં લીધા છે મેં તો ફૂલ કેરા ગજરા, માલણ બનીને જોવા જાઈશ મારા શ્યામને. તનના તોરણિયા બંધાવો મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. શ્યામના સામૈયા સરોવરે આવ્યા, શેની શેની મૈસે જોવા જાઈશ મારા શ્યામને. તનના તોરણિયા બંધાવો મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. શ્યામના સામૈયા માંડવડે આવ્યા, શેની શેની મૈસે જોવા જાઈશ મારા શ્યામને. હાથમાં લીધા છે મેં તો પિતળિયા લોટા, સાસુજી બનીને પોખવા જાઈશ મારા શ્યામને. તનના તોરણિયા બંધાવો મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. શ્યામના સામૈયા સરીએ આવ્યા, શની શની મૈસે જોવા જાઈશ મારા શ્યામને. હાથમાં લીધા છે મેં તો કરતાલ મંજીરા, હાથમાં લીધા છે મેં તો કરતાલ મંજીરા, ગોપી બનીને જોવા જાઈશ મારા શ્યામને. હા, એ ગોપી બનીને જોવા જાઈશ મારા શ્યામને. તનના તોરણિયા બંધાવો મારા શ્યામના, મનના માંડવડા રોપાવો મારા શ્યામના. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.